તો મિત્રો ઓલ્લા પણ શર્ટ આવે આમાં બને અહીંયા.
Bagdana જાય મીની Bagdana. હા, પહેલી વખત જાવ છું હું.
ઓર્ડર આપવાનો છે તારે કાપડનો? તે બાપા સીતારામ.
બાપા સીતારામ.
જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો પહેલા તો બધાને બાપા સીતારામ, કારણ કે આજે છે ગુરુ પૂર્ણિમા અને અમે જઈએ છીએ મીની બગદાણા. તો છે ને મિત્રો, મીની બગદાણા સુરતથી એટલે કે વરાછાથી 13 કિલોમીટર થાય અને અમે જો અહીંયા પૂગી ગયા.
આ લાડુ છે ને અલગ પ્રકારનું છે, આ કઈ છે એ કોમેન્ટમાં કહેજો. આ ફળ છે, આ કેવું ફળ છે?
અહીંયા છે, અહીંયા જો, અહીંયા છે
ગોપાલ ઓળખે, હું નથી ઓળખતી.
અંજીર છે, અંજીર.
અંજીર. પણ મેં છે ને તોડ્યું ને તો ગોપાલ કે આ નો ખવાય, પણ આમાં ખેલ જ અલગ ભાતનો નીકળે.
અંજીર નથી, અંજીર જેવું લાગે છે આમ જો. તો આપણી આ ગાડી લઈને જાય છે સ્પ્લેન્ડર. આજ હોય ને કે આપણી ક્યાં બીજી ગાડી છે તે લઈને જાય કા મમ્મી?
લેવાની છે.
હે લેવાની છે, સાવન છે ને Bagdana.
Bagdana જાય મીની Bagdana. હા, પહેલી વખત જાવ છું હું. કોટડા વાળા કોટડા નથી, પોર કોટડા ગયા હતા, હું મીની Bagdana,
અહીંયા બધું મિની મિની જ છે કા?
મિની ગિરનાર, મીની Bagdana. હા,
તો મિત્રો હવે આપણે જઈએ અહીંથી મીની બગદાણા, કારણ કે અહીંથી હવે 1 કિલોમીટર રહ્યું છે ને ત્યાંથી બધું Bagdana ની જેમ છે. આજેથી પ્રસાદીને એવું શરૂ છે, કાયમ માટે શરૂ હોય, પણ આજ તો મહાપ્રસાદ ને એવું હોય તો તમને જઈને બતાવું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અહીંથી જઈએ સીધા Bagdana, એટલે કે મીની બગદાણા જઈએ અને તમને બતાવું. તો મિત્રો આપણે મીની બગદાણા પૂગી ગયા છીએ અને જો અહીંથી આપણે જવાનું છે, સામે બજરંગદાસ બાપાની મૂર્તિ છે, ત્યાં જઈએ આપણે મઢુલી બાજુ. મિત્રો અહીંયા બજરંગદાસ બાપાની મોટી મૂર્તિ છે, હવે જઈએ આપણે દર્શન કરવા. તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા જો આ મીની બગદાણા મઢુલી છે બાપા સીતારામની, જે મેન ગાદી છે મંદિર, એમાં જઈ દર્શન કરવા. અને આ છે મિલ ફેક્ટરી, જેનો ઇતિહાસ છે, કરવા જઈને તમને દર્શન કરાવી દઉં. ને અમે થોડાક બપોર પછી આવ્યા એટલે પબ્લિક ઓછું છે.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો મિત્રો, અમે બજરંગદાસ બાપાના દર્શન કરી અને આવી ગયા છીએ મિલ ફેક્ટરીમાં, એટલે કે કાપડની ફેક્ટરીમાં. અને મિત્રો, આ જે ફેક્ટરી છે ને એ જ મિની બગદાણાનો ઇતિહાસ છે. તો મિત્રો, આ મિલના માલિક એટલે કે ધર્મેશભાઈ બજરંગદાસ બાપાના મોટા ભગત હતા અને તેણે સચિન વિસ્તારમાં કાપડની મિલ ચાલુ કરી, પણ ઉદ્યોગ બરાબર ચાલતો નહોતો અને એ Bagdana બજરંગદાસ બાપાના ચરણે આવ્યા અને બધી વાત કરી. તો પોતાના ભક્તની વાત સાંભળી પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાએ સચિન વિસ્તારમાં પરસો પૂર્યો અને પછી બંધ થઈ ગયેલી મિલ ખૂબ સારી ચાલવા લાગી અને હજી સુધી પણ હાલમાં મિલ ચાલુ જ છે. અને મિલ ખૂબ સારી ચાલવા લાગી એટલે ધર્મેશભાઈએ નક્કી કર્યું કે હું અહીંયા Mini Bagdana બનાવીશ અને તેણે તેનો સંકલ્પ પૂરો કર્યો. તો મિત્રો, ઓલ્લા પણ શર્ટ આવે આમાં બને. અહીંયા ઓર્ડર આપવાનો છે તારે કાપડનો, તે ક્વોલિટી છે કરી. તો મિત્રો, આ તો મિની બગદાણાનો ઇતિહાસ અને હાલમાં પણ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો બાપાના દર્શન કરવા આવે છે, તો તમે પણ આવજો. તો મિત્રો, બજરંગદાસ બાપાના દર્શન કરી અને અમે આવી ગયા પ્રસાદી લેવા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, બહાર તો વરસાદ ફૂલ આવે છે એટલે વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખી દેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.